રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે ભારત વર્ષના એક એવા દાનવીર રાજકુમાર વિશે. એક એવા દાનવીર રાજકુમાર છે કે જેમણે ભારત દેશના દાનવીરોમાં અને વિશ્વના દાનવીરોમાં જે છે એ પોતાનું નામ જે છે દર્જ કરાવેલું. પોતે જે છે એ વિશ્વના દાનવીરોમાંના એક દાનવીર તરીકે જો ઓળખી શકાય તો એ આ મહારાજાઓને હતા. પણ આપણું દુર્ભાગ્ય છે કે આવા ઇતિહાસોને ક્યાંય બહાર આવવા દીધા નથી. આવા ઇતિહાસોને ફક્ત ને ફક્ત દબાવી દેવામાં આવ્યા છે આ ચંગ ખૂટલ રાજકારણીઓ કે ચંગ ખૂટલ પોલિટિકલ નેતાઓ દ્વારા. કારણ કે આ ઇતિહાસો બહાર આવી જાય, જો આ ઇતિહાસો માર્કેટમાં એટલા બધા ચર્ચિત બને તો આજના રાજકારણીઓની પોતાની છબીઓ ખરડાઈ જાય એમ છે. જે રાજાઓને ખરાબ ચિતરવા નીકળેલા માણસો છે, જે રાજાઓને બદનામ કરવા નીકળેલા માણસો છે, પોતાની ખુરશીઓ ટકાવીને જ્ઞાતિવાદી જ્ઞાતિ આધારિત રાજકારણ કરી અને બબે સમાજોને લડાવી મારનારા માણસો છે, એ પોતે છતા પડી જાય એમ છે. એવા મહાન કામો જે છે આ ભારત વર્ષના રાજવીઓએ, ભારત વર્ષના રાજકુમારોએ જે કર્યા છે એ મહાન કામોની જે છે એ કે ચર્ચા કરવાને બદલે, એમને શબ્દોરૂપી કૃતજ્ઞતા આપવાને બદલે જે છે એમની ટીકાઓ કરવામાંથી આ લોકો નવરા નથી રહેતા. ત્યારે આપણી એ ફરજ બની જાય છે કે આવા ઇતિહાસોને લોકો સમક્ષ બહાર લાવવા, આવા ઇતિહાસોને જે છે લોકો સમક્ષ ચર્ચા કરવી. આજે એક વીઘો જમીન આપવાની થાય ને, એક વીઘો જમીન, તો પણ આપણે વિચાર કરીએ છીએ, કલ્પનાઓ કરીએ છીએ, અરે એથી વિશેષ તો ક્યાં વાત રહી, જમીનના શેઢા માટે થઈ અને પોતે બે સગા ભાઈઓ હોય છતાં એક શેઢા જમીનના માટે થઈ અને પોતા બે બે ભાઈઓ જે છે આજીવન લડે છે, લડી મરે છે, કોર્ટ સુધી મેટરો વહી જાય છે, ગુનાઓ પોતે સગા ભાઈઓ હોવા છતાં સામે દાખલ કરી દે છે અને બોલવા પણ વ્યવહાર નથી રાખતા, ફક્ત એક શેઢા જમીન માટે. અને એ સમયના એ મહારાજાઓ હતા, એ સમયના એ દાનવીર રાજવીઓ હતા કે જેમણે એક વીઘા નહીં, બે વીઘા નહીં, દસ વીઘા, પચાસ કે સો કે પાંચસો કે હજાર વીઘા નહીં, સાહેબ એક લાખ બેતાલીસ હજાર વીઘા જમીનનું દાન કરેલું. એક પોઈન્ટ બેતાલીસ લાખ, એક લાખ બેતાલીસ હજાર વીઘા જમીનનું દાન જે છે એ સમયના રાજવીઓ કરેલું. વિનોબા ભાવેનો જ્યારે ભૂદાન યજ્ઞ ચાલી રહ્યો હતો, મારે વાત કરવી છે, એ યજ્ઞમાં જ્યારે આ જમીન આપવાની વાત થઈ ત્યારે આટલા મહદઅંશે એક પોઈન્ટ બેતાલીસ હજાર, એક લાખ બેતાલીસ હજાર વીઘા જમીન એ વખતે દાન કરેલી આ રાજકુમારે. તો આવો વિસ્તૃત વાત કરવી છે, કોણ હતા એ રાજકુમાર, ક્યાંના હતા એ રાજવી, ક્યાં કયા વિસ્તારમાંથી આ જમીનનું દાન થયેલું અને કેવી રીતે પોતે મહાનતા દાખવેલી એ વિશે પૂર્ણતઃ વાત કરવી છે. ઘણા લોકો એમ કે છે ને કે જમીનો લેવાઈ ગઈ, જમીનો લઈ લીધી, જમીનો ઝોંટી લીધી, રજવાડા લઈ લીધા, તો આ એના વિશેની મારે વાત કરવી છે. આવો ચર્ચા કરીએ. પેલા આપ અમારી ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે એ આપને મળે.
સાહેબ, રાજવીઓએ ક્યારેય પણ જે છે નાનું મન રાખ્યું જ નથી. સૌને ગમે સંસારમાં લાખ વાતું એ લેવું, પણ દેવું દુનિયામાં વહમું લાખા વિછિયા. રાજવીઓએ હંમેશા મોટું મન રાખીને જે છે દાતારી દાખવી. વલ્લભભાઈ પટેલે ભાવનગર આવીને રજવાડાની માંગણી કરી હતી કૃષ્ણકુમાર સિંહજી પાસે, તો ત્યાં તો એને રજવાડું જ દેવાનું હતું, છતાં પણ એમના નાનીબા સાહેબનો કરિયાવર, એમના ધર્મપત્નીનો, માફ કરજો, કરિયાવર જે છે એમણે દાન કરી દીધો હતો. તો એ તો દાન કરવાની વાત નહોતી, તો આટલા હદે રાજાઓનું મોટું મન હતું. આઝાદી પછી લોકશાહી આવી ગઈ, રજવાડાના દાન દેવાઈ ગયા, છતાં રાજવીઓ પાસે જમીનો હતી, હજારો લાખો વીઘા જમીનો રાજાઓ પાસે હતી. આ ખેડેની જમીનના કાયદા નહોતા આવ્યા, એ પેલાની હું વાત કરી રહ્યો છું. આઝાદી પછી રજવાડા દઈ દીધા, શાસન તો ભારત સરકારને સોંપી દીધું, ખેડેની જમીનનો કાયદો નહોતો આવ્યો. આ વચ્ચેનો સમયકાળ. હવે આ સમયકાળની અંદર જ્યારે વિનોબા ભાવેનો ભૂદાન યજ્ઞ ચાલી રહ્યો હતો એ સમયે સાહેબ રાજવીઓએ કેવા કેવા શબ્દોના ઉચ્ચારણ કર્યા હતા કે આ દેશ માટે તમે જોઈએ એટલી જમીન લઈ લ્યો, અમારી પાસે છે ને, અમે તો આ દેશના નાગરિકો છીએ, અમે આ દેશ માટે સર્વસ્વ આપવા માટે હંમેશા માટે તત્પર રહ્યા છીએ. વાત કરવી છે ભારતની સૌથી દાનવીર રાજકુમાર રાજા. એ વખતે બિકાનેર જે છે મિત્રો એક રિયાસત હતી અને બિકાનેરના રાજા જે છે એમાં રાઠોડ રાજપૂતોનું શાસન અને સદુરસિંહજી એમના અંતિમ રાજવી બિકાનેરના હતા એ વખતે. એ મહારાજા સાહેબ સદુરસિંહજીને બે પુત્રો હતા, મોટા કરણીસિંહજી અને નાના અમરસિંહજી. એમાં મોટા કરણીસિંહજી જે એ વખતે જ્યેષ્ઠાધિકાર પદ્ધતિથી શાસન ચાલતા, એટલે મોટા પુત્રને રાજગાદી મળે અને નાના પુત્રને જે છે ગિરાસ કે પછી કોઈ એમની ભાગની ભાયાત તરીકે એમને એક સ્ટેટ કે રજવાડું કે કોઈ ગિરાસ સોંપવામાં આવતો. એવી રીતે નાના પુત્ર અમરસિંહજીને બિકાનેરમાં જ એક છતરગઢ વાળો જે વિસ્તાર આખો હતો એ છતરગઢ વાળો વિસ્તાર એમના ભાગમાં આવેલો, એમને સોંપવામાં આવેલો. હવે એ એ છતરગઢ વાળો વિસ્તાર એમને સોંપવામાં આવેલો એટલે ત્યાંની શાસન વ્યવસ્થા જે છે એવો એમના ત્યાંની જમીનો એ બધું એમના હાથમાં હતું. લોકતંત્ર નિર્માણ થાય, લોકતંત્ર આવે, આઝાદીના સમયકાળો આવે, રજવાડાઓના દાન થાય, રજવાડાઓ સોંપાઈ જાય, હજી ખેડેની જમીનોના કાયદા લાગુ ન પડ્યા હોય, જમીનો જે છે એમનું સર્વસ્વ રીતે જે પછી તો ટોચ મર્યાદા, સલામતી ધારો, ખેડેની જમીન રાજપૂતો માટે ઘણા બધા કાયદાઓ વિવિધ આ સરકારોએ નાખ્યા અને રાજપૂતોને એકદમ પાયમાલ કરી દેવામાં આવ્યા, ક્ષત્રિયોને કે બીજા રાજાઓ એક્સ વાય ઝેડ જે બધા હતા એમને પાયમાલ કરવા માટે. પછી તો એકોતેર સુધી ઠેઠ વચન ભંગો દરબારો સાથે થયા. એ તો બધી કથા જાણીએ છીએ આપણે આખી, અમારા વિડીયોમાં અવારનવાર હું વાત કરતો હોઉં. પણ આ એ વચ્ચેનો જે સમયકાળ, ઘણા એમ કે ને કે બધું પડાવી લીધું રાજાઓ પાસે, દેવું પડ્યું. એલા ભાઈ, દેવું પડ્યું હોય તો કોઈ જમીનોના દાન કરે? એક પોઈન્ટ બેતાલીસ લાખ વીઘા જમીનો, એક લાખ ને બેતાલીસ હજાર વીઘા જમીનો રજવાડું તો દાન દઈ દીધું. પછી ભારત સરકાર માટે જયારે જરૂરિયાતો પડી એમ એમ પોતે જે છે રજવાડો મદનસિંહજીએ ભારત ચીનના યુદ્ધ વખતે સોનાનું સો કિલો સોનાનું દાન આપેલું. શું બળજબરીથી રજવાડા લઈ લીધા હતા તો સો કિલો સોનાનું દાન આપ્યું હતું. પછી તમારી કોઈએ પાંચસો રૂપિયા બળજબરીથી પડાવી લીધા હોય તો બીજી વાર તમે એને શું સામે ચાલીને પૈસા દેવા જાવ? એટલા બધા તમે મૂર્ખ ન હોઈ શકો ને. એ વિચારવાની જરૂર છે આ મૂર્ખાઓને. ના આ બધી વાતો બધી બધાને ખબર જ છે, પણ કોમવાદિયા ચંગ ખૂટેલ રાજકારણીઓ અને અમુક કોમવાદિયા નેતાઓ અને અમુક કોમવાદિયા વ્યક્તિઓ સમાજ જીવનમાં જે જીવે છે ને એ ખરેખર રાજાઓને ખરાબ ચિતરવા માટે નીકળ્યા છે અને એને કોમવાદ કરવો છે, એને બે સમાજને કેમ આમ સામે કરવા, અને પોતાની અંદર એક જ્ઞાતિવાદી માનસિકતા ભરાઈ ગઈ છે. ખરેખર આ દેશ જે છે વસુદેવ કુટુંબકમની ભાવના સાથે ચાલવા વાળો દેશ. વાત કરવી છે મહારાજા રાજકુમાર અમરસિંહજી, જેમણે પછી એ વિનોબા ભાવેના યજ્ઞમાં પોતે એક પોઈન્ટ બેતાલીસ હજાર વીઘા જમીન, એક લાખ ને બેતાલીસ હજાર વીઘા જમીનનો એમણે એ વખતે દાન કરેલું, ભૂદાન દઈ દીધેલું એ જમીનનું. તો અને આજના રાજકારણીઓ, આજના પોલિટિકલ લોકો આપણે જોઈએ છે ને, એ સમયના રાજકુમારો, રાજાઓ પોતાની જમીનો હતી, પોતાની માલિકીની હતી, બધું પોતાનું હતું, છતાં પણ જે છે ક્યાંય પોસ્ટરો, ક્યાંય તકતીઓ, ક્યાંય એટલી બધી નામનાઓ નતા લગાડતા. અને આજનો ધારાસભ્ય હોય એક ખાલી બાકડો મૂકે ને આપણા વિસ્તારની અંદર, તો એ બાકડામાં માનનીય ફલાણા ભાઈ ધારાસભ્ય, માનનીય ઢેકડા ભાઈ ધારાસભ્ય, એવું આટલું બધું ચિતરીને બેઠા હોય. ફલાણા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વર્ષ બે હજાર બાવીસ પચીસ ના રોજ આ બાકડો મુકાયેલ છે. એટલે ભાઈ, તમારી ગ્રાન્ટમાંથી ક્યાંથી બાકડો મુકાયેલ છે? આ બાકડો તો પ્રજાના ટેક્સના પૈસા છે, એ ટેક્સમાંથી ગુજરાત સરકારમાં કે ભારત સરકારમાં ટેક્સ જાય છે, એ ટેક્સના પૈસા રૂપે તમે વિકાસના કામો, પુલ બનાવો કે બાકડા મૂકો કે એક્સ વાય ઝેડ રોડ બનાવો, ગમે તે કરો છો, તો તમે પ્રજાના પૈસે કરો છો. એમાં તમે ક્યાં તમારા બાપ દાદાના પૈસેથી કરવાના છો? કોઈ પણ પાર્ટીનો કોઈ પણ નેતા હોય, આ લખાવે છે, આ કરાવે છે, આપણે જોઈએ છીએ. અને એ સમયના મહાન રાજાઓ હતા કે જેમના બાપ દાદાની જમીનો હતી, જેમના પૂર્વજોનું જમીનો હતી, જેમના પૂર્વજોનું બધું હતું, છતાં પણ એમણે ક્યારે એવો અભિમાન કરીને આવી રીતે પ્રચાર પ્રસારો નથી કરાવ્યા. અને દુર્ભાગ્ય છે એટલે તો એની ચર્ચાઓ આજે આપણે આટલું બરાડા નાખીને કરવી પડે છે, કારણ કે આ રાજકારણીઓ કે આ લોકો એની નોંધ નથી લેતા, એટલા માટે આપણે ચર્ચાઓ કરવી પડે છે. આજના પોલિટિકલ લોકો પ્રજાના પૈસામાંથી એમ કે છે કે માનનીય મુખ્યમંત્રી શ્રીએ તો આ વિસ્તાર, આ મત વિસ્તારના લોકોને જે છે આટલું આટલું ફાયદો કરાવી દીધો. અરે માનનીય મુખ્યમંત્રી શ્રીએ છે ને, માનનીય મુખ્યમંત્રીએ પોતાના બાપ દાદાની જમીન વેચીને શું કાંઈ પ્રજાના પૈસા ફાળવ્યા છે?
એ શેનો માનનીય મુખ્યમંત્રી શ્રીએ ખેડૂતોને આટલી ગ્રાન્ટ આપી? ખેડૂતોને કંઈક નાનું હુનું વીસ બાવીસ હજારનું વળતર મળ્યું હોય એટલે એમ કે માનનીય મુખ્યમંત્રી શ્રીની યોજનામાંથી આ વળતર ખેડૂતોને મળ્યું. કેમ માનનીય મુખ્યમંત્રી શ્રી એની પાંચસો વીઘા વેચીને ખેડૂતોનું વળતર આપ્યું છે? એ તો પ્રજાના ટેક્સના પૈસામાંથી જે સરકાર પાસે નાણું આવે છે એ નાણું સરકાર જ્યારે ખેડૂતોને, શ્રમિકોને, મજૂર વર્ગને કે સામાન્ય માણસોને જરૂર પડે ત્યારે વ્યવસ્થાના ભાગરૂપે એમને સહાય ટેકો કરવા માટે થઈને આપતા હોય છે. હલો, તમે આ લખાવો છો, તમે કયો છો, તમારો પ્રચાર કરો છો, અમને એનો વાંધો નથી, પણ અમારા સાચા ઇતિહાસોને, અમારી નરી વાસ્તવિકતાઓને, અમારા ઉજળા કુળ પરંપરાગત ઇતિહાસને ક્યારેય ખોટા પાડવાની કે ક્યારેય જે છે એમાં ઉપર ટીકા ટિપ્પણી વાળા ભાષણો કરવાની તમારે જરૂર નથી. તમે તમારું જે આપતા હોય એ આપો, એનો અમને વાંધો નથી. તો આવા મહાન કાર્યો મહારાજાઓ એ વખતે કર્યા હતા. એક આંકડો તો એમ કે છે આ જમીનના અનુસંધાનને કે જે એક પોઈન્ટ એક લાખ ને બેતાલીસ હજાર વીઘા જમીન, આ કોઈ નાની રકમ જ નથી, એનું જ્યારે દાન થયું એ એ દાનમાં એક આંકડો તો એમ કે છે કે એ આંકડો બે પોઈન્ટ ચોર્યાસી નો હતો, બે લાખ ને ચોર્યાસી હજાર વીઘા જમીન હતી. પણ આપણી પાસે આ બંને આંકડાઓ આવ્યા છે એટલે આપણે બંનેની ચર્ચા કરીએ. આપણે આ નાના આંકડાની ચર્ચા ઉપર મહત્વ આપ્યું મેં એક પોઈન્ટ બેતાલીસ. અને કહેવાય છે કે એ જમીન જ્યારે એ ભૂદાન યજ્ઞમાં આપી હતી ત્યારે એનો છ હજાર ખેડૂતોને ફાયદો થયો હતો. જેની પાસે જમીન નહોતી, જે ખેડૂત ખાતેદારો નહોતા અને તે ખાતેદાર થયા હતા. છ હજાર ખેડૂતોને આ જમીનનો ફાયદો થયો હતો અને પચાસ હજાર પરિવારોને જે ખેતી સાથે સંકળાયેલા હતા એવા પચાસ હજાર પરિવારોને જે છે આ જમીન દાન જે અમરસિંહજીએ કર્યું એમાં એવા પચાસ હજાર પરિવારોને ફાયદો થયો હતો, એનો લાભ મળ્યો હતો. છ હજાર ખેડૂતોને એનો લાભ મળ્યો હતો. આવા મહાન શાસકો એ વખતે હતા કે જેમણે આઝાદી પછી પણ આવા નિર્ણયો લીધા, એમની પાસે જે હતું એ દેવા માટે એવો તત્પર થયા. આગવી પોતે એક તૈયારી બતાવી કે અમે હજી આટલું બધું દેવાની ક્ષમતા રાખીએ છીએ. પણ આ ક્યારે થઈ શકે સાહેબ? જ્યારે જેની ઉજળી કુળ પરંપરા હોય, જેના અંદરથી ઉમળકા આવતા હોય દેવાના, એ દઈ શકે. પોતાના ઘર ભરવા વાળા પોલિટિકલ રાજકારણીઓ ક્યારેય જે છે પ્રજાના હિતના નિર્ણયો ન લઈ શકે. વાતો એમ છે. તો ખેર આ હતો મારો આજનો વિડીયો, આ હતી અમરસિંહજીની વાત અને આ એક જે મહાન દાનવીર તરીકે પોતે એક છાપ છોડી અને આ જગતમાંથી એમણે, તો એવા દાનવીર રાજાની વાત. મળીશું એક આવા નવા વિડીયો સાથે એક નવી આવી વાત લઈને. તો ત્યાં સુધી આપ અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને રાખો, બેલ આઇકનને પ્રેસ કરીને રાખો, જેથી કરીને અમારો નવો વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન તમારા ફોનમાં સીધી જ મળે. વિડીયો લાઇક કરી, કોમેન્ટ કરી, વિડીયોને વધુ વધુ શેર કરો. આવી માહિતીઓ જે છે એ લોકો સુધી પહોંચવાની જરૂર છે, આ ઇતિહાસ લોકો સુધી પહોંચે. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.